જેમની તમામ વાતો કરવી છે, તેમની ઐતિહાસિક તમામ વાતો કરવી છે, અહીંનું શું મહત્વ, અહીંની તમામ પરંપરાઓની વાત કરવી છે, અનેક અહીં ઉજવાતા ઉત્સવની વાત કરવી છે. વિશેષ તમામ વાતો કરવા માટે દર્શક મિત્રો, આજના તીર્થ દર્શન કાર્યક્રમની અંદર અહીં પૂજા સાથે સંકળાયેલા એવા ચિરાગપુરી બાપુ આપણી સાથે જોડાયેલા છે. ખૂબ ખૂબ કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. બાપુ, સહજ ભાવે આપણે થોડી વાત કરવી છે. જો કે તમામ ધામના પટાંગણના આપણે દર્શક મિત્રોને દર્શન કરાવશું પ્રથમ, પણ તે પહેલા ઇતિહાસથી જાણે છે તેમને ખ્યાલ હોય, પરંતુ આજની યુવા પેઢીને કદાચ ખ્યાલ ન હોય, દર્શન કરવા આવે પરંતુ જે મૂર્તિઓ હોય છે, અનેક મૂર્તિઓ છે, એનાથી ખ્યાલ ન હોય એવું બની શકે. પ્રથમ અહીં શનિદેવના આ દર્શક મિત્રોને દર્શન કરાવો બાપુ, ત્યારબાદ આપણે કાર્યક્રમ આગળ ધપાવીએ.
જય શનિદેવ, ઓમ નમો નારાયણ. આ શનિ મંદિર હાથલા જન્મસ્થાન ભગવાન શનિ મહારાજનું એક જન્મસ્થાન છે. અહીંયા શનિ મહારાજ તેમજ પનોતી દેવી બિરાજમાન છે. હાથલા શનિ મહારાજનો જન્મ એટલે કે 10,000 વર્ષ પહેલા થયેલો. અહીંયા બાળ સ્વરૂપ ભગવાન શનિ મહારાજનું બાળ સ્વરૂપ છે. શનિ મહારાજ અને શાળા સાથે પનોતી દેવી અહીંયા બિરાજમાન છે. જેમ શનિ મહારાજનું 10 નામથી સ્તુતિ થાય છે, કોણસ્થ પિંગલ બ્રહ્મ પ્રભુ રૌદ્રાયંત યમઃ સૌર શનિશ્ચ મંદ એતાની દસ નામાની પીડા ન કદાચ ભવિષ્યતે. એવી રીતે પનોતદેવીના પણ 10 નામથી પૂજા થાય છે. ધ્વજની, દ્વામિની, ચેવ કંકાલી, કલહપ્રિયા, કંટકી, કલહી, ચાવડ, તુરંગી, મહિષા, અજા વગેરે નામથી પનોતદેવીને રીઝવવામાં આવે છે. શનિ મહારાજની જે સાડા પનોતી જે પણ લોકોને હોય છે એ પોતે તેલ, ઉડીદ, કાળું બ્લેક વસ્ત્ર, આકડાની માળા ભગવાનને ચડાવી અને પનોતીનું નિવારણ કરે છે. સૌપ્રથમ લોકો આવે છે એટલે મંદિરની અંદર બારોબાર શનિદેવનું કુંડ છે, ત્યાં સ્નાન કરે છે, પોતાના કપડાં ચંપલનો ત્યાગ કરી અને પનોતદેવીને રીઝાવે છે.
હવે આપણે સહજ ભાવે ચિરાગભાઈ, હાવ સહજ ભાવે ધીરે ધીરે આપણે દરેક એક એક મૂર્તિ.
શનિ મહારાજના પરમ મિત્ર જેમ કે હનુમાનજી મહારાજ અને બટુક ભૈરવ મહારાજ છે, અહીંયા બિરાજમાન છે. એ બી 10,000 વર્ષ છે. એ હાથીની અંબાણી એટલે કે હાથીની મૂર્તિ જે છે એ પણ એ દર્શન તમે આ મંદિરમાં કરી શકો છો. જે 2000 જે માતાજીની શનિ મહારાજની મૂર્તિઓ છે એ પ્રાચીન કાળથી છે.
એક વચ્ચે
એટલે પનોતી દેવી અહીંયા ઉતરી જાય છે. આરતી થાય છે. હનુમાનજી મહારાજનું વિશાળ સ્વરૂપ જે આગળ સમુદ્ર દેખાય છે અને આરતી થાય, એમ કે માનવ વસવાટ નથી એવું સમજી પનોતી દેવી હનુમાનજીને એવો ભ્રમ મગજની અંદર ઉત્પન્ન કર્યો. એટલે હનુમાનજી મહારાજે પાછું વળીને જોયું, અહીંયા પનોતી દેવી એક સમયને ઉતરી ગયા. રામજી મહારાજનો એવો આદેશ હતો કે જ્યાં પણ માનવનો વસવાટ ન હોય, પણ માનવનો વસવાટ અહીંયા હતો, એટલે હનુમાનજી મહારાજની ભૂલ થઈ. પછી હનુમાનજી મહારાજ, શ્રી રામજી મહારાજે એવું કીધું કે હવે તમે એ ઉમરાની અંદર જ્યાં પનોતી દેવી જ્યાં બિરાજમાન છે ત્યાં તમે બિરાજમાન થાવ અને કોઈ પણ લોકો અહીંયા પોતાનું દુઃખ, દર્દ, પીડા અને પનોતી ઉતારવા આવે તો પણ જેમ 5 પાંડવની અંદર આપ જાણો છો મુજબ કે સહદેવ એક એવા પાંડવ હતા કે એ થયું થાવ બધું જાણે, પણ એને પૂછે તો જ કહેવાનું, આવી એક શરત હતી. એમાં હનુમાનજી મહારાજના અહીંયા એવું એક મૂર્તિ જે છે કે એમને આપને પ્રાર્થના કરવાની કે હે હનુમાનજી, અમારી પનોતી, અમારી પીડા એ તમારા ચરણમાં અમે ઉતારીને જાય છે. પણ એ કહેવાથી તમારે કહેવું પડે હનુમાન. ઘરે બેઠા બેઠા પહેલાં તો તમારે માનતા કરો કે ના કરો, શનિ મહારાજના પૂજા અર્ચના કરવા માટે સરળ ન્યા ઘરે બેઠા ઉપાય કે જે લોકો હાથલા નથી આવી શકતા, જે પનોતી અહીંયા ઉતારવા નથી આવી શકતા.